जय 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 જય ભીમ મહામાનવ સંવિધાન નિર્માતા નિર્વાણ આજે સ્વાભિમાન સંમેલનમાં મંચસ્થ ઉપસ્થિત તમામ આદરણીય નેતાગણ પોલીસ પ્રશાસનની તાના તાનાશાહી સામે પણ આજુબાજુ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા તમામ ક્રાંતિકારીઓને સલામ કરું છું સેવા જોહાર કરું છું અહીંયા આવીને ખબર પડે કે પોલીસ પ્રશાસન અહીંથી સાઉન્ડ પણ ચોરી ગયું છે ત્યારે પ્રશાસનને પણ કહેવા માંગીએ છીએ તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી નો અવાજ તમે દબાવી નથી આપણે સંવિધાન માં માનનારા લોકો છે આજે પણ આપણે સંવાદમાં માનનારા લોકો છે પણ આ સરકારો ને આ પ્રશાસનોને આ મંચ પરથી કહેવા માંગીએ છે જે દિવસે આ બાબા સાહેબ ને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈટ પર મુકશે દિવસે આ વિસ્તારોમાં લડાઈઓ થવાની છે સાથીઓ આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાકુમારી સામે માત્ર નથી આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે સિસ્ટમ સામે છે સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની લડાઈ છે ને આવનારા દિવસોમાં સરકારને પણ કહીએ છે આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ લડા તમારી ચાલુ થશે ચાલુ રહેશે ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી તમારા ના મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બેન ને બચાવવા માટે હવાત્યા મારે છે હવાત્યા મારે છે ભાઈ અહીંયા મોટા મોટા તાઇફાઓ કરે છે આદિજાતિ મંત્રી કુબેર ડિંડો રે પણ સાંભળી લે અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર

તમારામાં પાણી હોય તમારી સરકારમાં પાણી હોય શાળા બનાવો આ વિસ્તારમાં સિંચાઈના પાણી નથી એ કરો અને એ પણ નહીં કરશો તો તમારા જેવા મંત્રીઓને પણ આ વિસ્તારોમાં અમે ઘુસવાની બહિષ્કાર કરીશું ત્યારે આ માનસિકતાઓ સામે આજે એક થનારો આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી દલિત વંચિત ગરીબ આ સમાજનો અવાજ કોઈ નહીં બચાવી શકે પોલીસ વિભાગના અધિકારીઓને પણ આજના જાહેર મંચ પરથી કહીએ છે અમારા જેવા ચૂટાયેલા પ્રતિનિધિ હોય પીઆઈપીએસઆઈએસપી હોય કે કલેક્ટર હોય આપણો પગાર પ્રજાના ટેક્સમાં આવે છે આપણે બધા આ પ્રજાના સેવક છે અને આપણે સેવા કરવા માટે આવ્યા છે ત્યારે આ બધા ધારાસભ્ય આ બધા મંચસ્થ નેતાગણ માત્ર નેહા કુમારી સામે નથી લડવા માટે આવ્યા આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો

આવનારા દિવસોમાં અંબાજી થી ઉમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને ગાંધીનગરમાં કાર્યક્રમ રાખો નેહાકુમારી તો શું એના જેવા જેટલા પણ માનસિકતા વાળા કલેકટરો હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું ત્યારે સાથીઓ આવી જ એકતા આવો સહકાર બધા સાથી ધારાસભ્ય મિત્રોને આપતા રહેજો જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું આજના આ કાર્યક્રમમાં આપશો અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છે સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છે જય જોહાર જય ભીમ જય આદિવાસી એ સાહેબ એકલાઓજી ભાઈજી ભાઈજી આવો આદરપૂર્વક સ્વાગત છે તમારો કેળાબાવા કેળાબાવાળા બેહો એક વિઝ્યુઅલ નહી اوئے اوئے ضروری سٹیپ پر کیڑا ہے اوئے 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 او